બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા કેટલાય સમયથી ડ્રોના નામે દૂષણ ચાલી રહ્યું છે, જેમાં બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર સહિત સમગ્ર જિલ્લામાં વિવિધ વિસ્તારોમાં ગૌશાળાના લાભાર્થે કે અનાથ બાળકોના લાભાર્થે ઇનામી ડ્રો કૂપનના નામે શેખ ચિલ્લીની જેમ દિવા સ્વપ્ન દેખાડી જનતા પાસેથી અઢળક કમાણી કરવાના કિમિયાબાજ લોકો દ્વારા પેંતરાબાજી ચલાવવામાં આવી રહી છે, જેમાં અવનવા મસમોટા સામિયાણા બાંધી નામી અનામી ખ્યાતનામ સાહિત્ય સાહિત્યિક કલાકારો કે ફિલ્મી ગાયકોને બોલાવીને અત્યાધુનિક ડીજે પાર્ટીના સથવારે ટ્રેક્ટરો, અવનવી ગાડીઓ, રોકડ રકમ, વિવિધ ફર્નિચર, માલ સામાન ડ્રો કૂપન પદ્ધતિએ રાખી લોકોને ભોળવીને અવનવા દિવા સ્વપ્ન દેખાડી જનતા પાસેથી અઢળક નાણાંની ખુલ્લેઆમ લૂંટ ચલાવી રહ્યા છે અને એમાંય સરહદી વિસ્તારના થરાદ, વાવ, ધાનેરા, પાંથાવાડા વગેરે વિસ્તારોમાં આ ડ્રોના નામે કાળો કારોબાર ધમધમી રહ્યો છે. ત્યારે આ મામલે મીડિયામાં ડ્રો કૂપનના નામે ચાલતા ભ્રષ્ટાચાર મામલે વિડીયો ઓડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થવા અંગે સનસનીખેજ ખુલાસો કરવામાં આવી રહ્યો હોવા છતાં સત્તાના મદમાં મસ્ત અને ગાંધી છાપ મંડળોમાં ડૂબેલા ભ્રષ્ટાચારીઓ માત્ર નામ પૂરતી સીમિત તપાસ હાથ ધરીને મામલા ઉપર પડદો ઢાંકીને ગોદડી ગોટે વાળી રહ્યા હોવાનું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. વધુમાં ઉલ્લેખનીય છે કે સરકારી ધારાધોરણ મુજબ ચેરિટી કમિશનરમાં નોંધાયેલા ટ્રસ્ટ દ્વારા આવી ઇનામી ડ્રો કૂપન રાખી શકાય નહીં અને રાખે તો નવ્વાણું રૂપિયાથી વધુ ડ્રો રાખી શકાય નહીં. આવી એક ડ્રો કૂપન રોકડમાં રૂપાંતર કરી શકે નહીં, તેના માટે ટ્રસ્ટ સંચાલિત પાવતી આપવી પડે અને જે પણ ફંડ જમા થાય તે જાહેર ટ્રસ્ટના નામે ઉઘારીને તેને ચેક દ્વારા જ વસૂલાત કરી શકાય. આમ ચેરિટી કમિશનરના કાયદાની જોગવાઈઓ મુજબ બનાસકાંઠા જિલ્લામાં ચાલતા ઇનામી ડ્રો કૂપનના દૂષણને નાથવું અનિવાર્ય છે અને વધુમાં આરટીઓ વિભાગના નિયમાનુસાર કોઈપણ ગાડી, ટ્રેક્ટર કે વીઆઈપી વાહનના રજિસ્ટ્રેશનને નંબર પ્લેટ વિના વેચાણ કરી શકાય નહીં. ત્યારે બનાસકાંઠા જિલ્લામાં ચાલતા ડ્રો કૂપનની લાલિયાવાડીમાં સીધે સીધી કંપનીના વાહનો નંબર પ્લેટ વિના કીર્તે આવા ઝાકમઝોળ લોક ડાયરા અને હકડેઠ જનમેદની વચ્ચે કયા અધિકારીઓ અને તંત્રની રહેમ નજર હેઠળ આવતા હશે એ બાબત લોકોમાં અનેક તર્ક વિતર્ક સાથે શંકા કુશંકા સેવાઈ રહી છે.
હા અશોકભાઈ,
જી ગુરુ મહારાજ.
હવે સવારે કીધું પહેલી તારીખે હો, હવે તમે પાછું પહેલી બીજી હવે ના થાય.
ના ના, નહીં કરો.
અને તરત આવજો રા વહેલા તકા દસ અગિયાર વાગે ને.
વહેલા નહીં, વહેલા નહીં આવો, હોજ કટવાણે આવું. કેમ કે કાલે કાલ હોજ સુધી, કાલ હોજ સુધી પૂરો કરો બરો.
હા તો ભલે, હા તો હા તો હોજ કે હોય. અને શું મારે પાછો તરત જ લગભગ સોમવારના કે મંગળવારના તો ડાયરેક્ટ ઓગળીયો કરવો હોય.
કોઈ વાંધો નહીં, કાલ પટી દો બાપ.
હા, નકર શું હમણાં બેંકમાં નખાવા પર આ ગૌશાળાના ખાતામાં પણ પછી એમાંથી ઉપાડી નખા.
ના, એટલે કતરા રોકડા આવે, કતરા ખાતામાં આવે, પણ પણ કાલ હોજ સુધી કરો બરો ક્લિયર.
હા, અને મારે મારે હોમે ઓગળીયો જલ્દી કરવો. હો.
હા.
હલો.
શું કરો ધરસી?
બસ મુકા બેઠા છો.
એમ.
હા.
તમે ટ્રેક્ટર લાવવા ભળા ગયા હતા હું એ વાલર?
હમ વાલે ના આપણે નતા ગયા હો.
તો કોણ કોણ ગયા હતા?
એ ગયા તા ગોરધન બધા ગયા તા એને ગોરધન ને એના ઘર ઘરે બધા ગયા હતા પ્રતાપ ની રહી.
શું નવા તોની વાત?
ના તો નહીં તો હું જતા પેલા મોલસર જતા રહ્યા.
ચમ મોળતર?
મોલસર બોલાયા હતા માળી અશોક માળી છે કે નહીં?
હોય.
એને મોલસર કે આવજો બધા પેલા શરૂઆતમાં એ જ્યાં રહ્યા એ ખાસી માથાકૂટ કરી છે લગભગ એ એક લાખ ની ચાલીસ હજાર માગતા હતા.
તમે એક લાખ ને ચાળીસ હજાર છે ને માગે?
શી કે મારો એક લાખ ની ચાલો ટ્રેક્ટર ડીસાથી લઈ જાઓ, ટ્રેક્ટર ડીસા પડ્યા હતા.
હા.
એ ટ્રેક્ટર એક લાખ ની ચાલીસ હજાર માગતો હતો કે એક લાખ ચાલીસ ભરી દો અને અહીંથી લઈ જાઓ.
હા.
ત્યારે પડ્યા હો માગે ભાઈ એક લાખ ની ચાલીસ હો માગે કે પછી એક પત્રકાર બોલાયો ધોનરી થવાને
હા.
અને કેસ કરવાનું નક્કી કર્યું હતું કે તારે નિયમ નિયમ પ્રમાણે કે અગિયાર ટકા છે, અગિયાર ટકા કાપે તો તારે કે પંચાવન થાય કે કેટલા થાય એની જગ્યાએ તો કે એક લાખ ને ચાલીસ એના માગે.
હા. હમ.
ખાસી માથાકૂટ કરી છે અને પછી બેટો મારો કેસ કરવાનું નક્કી કર્યું કે નહીં,
હા.
પછી મોડો પડ્યો પછી કુલ હવે સાઠ હજારમાં બધું નક્કી થયું હાલવાનું ગણો ને.
હમ.
સાઠ હજારમાં પછી અરે ડીસા જતા ગણો ને સાઠ હજાર નક્કી કરી બે હજાર ડીસા જા ડીસા જઈને કમ્પ્લેટ નોમ બોમ લખાઈને પછી આયા.
હા.
હવે અઠવાડિયે પોચ દાડા આવી જાય છે પાસિંગ થઈને
હા ચલો. હા.
પ્લેટ લાગશે પાસિંગ થઈને પછી હાલ છે ઈ નોમ.
તારે અમારા ના હાથમાં
ઈ તો આપડે એક લાખ ને ચાલીસ લઈને લીધા છે અડધા તો ઈ રહી તો.
ના ખબર હોય પછી બાવડા.
હા ઈ તો ઓલા માગે એટલે શું કરે લાગે એટલે બાર ના તો બાપડા હાલે પાકે.
હા. હા.
એને તો ઈ કહેતા કે એક લાખ ને ચાલીસ ભરી ભરીને જવાના છે ઈ તો.
હમ. ભરવાના આવતા એ નહીં નિયમ નથી ને આ તો ખાલી પૈસા ઠોકવા સારું કરે.
હવે પાછું નથી ઠોકવા જ તો ને કે આવો નિયમ છે જ ને કોઈ નથી.
હમ હાલમાં રામપુરા મને લાગે ડ્રોપ ચાલુ કર્યો છે.
ઠીક. હા કરે એટલે હમણાં આ રામપુરા બેટા શું થાય અસર થતી હતી આ કેસ કર્યો હોત ને તો રામપુરા ડરો ના થતો એનો.
હા. હા.
એટલે બેટા દબાણા કહેતા છે જો કેસ થઈ ગયો મારો ડરો નહીં થવા મળે એટલે પછી બેટા હલમી ગયા.
હા, મડાલમાં ટ્રેક્ટર આવ્યું ને.
હા એથી તો ખાસો ફેર પડ્યો છે.
હા.
મડાલમાં ટ્રેક્ટર આવ્યા કારણે ટિકિટ હોય નહીં વધારે વેચાય ભાઈ મડાલ વાળાની હો ભાઈ.
હા.
જે મડાલમાં ટ્રેક્ટર આવ્યો ને એના કારણે અમુક લોકોને વિશ્વ બેઠો મારા ટ્રેક્ટર લાગ્યું છે એટલે આ ટિકિટ સદારામ વાળી વેચા છે ભાઈ એના લીધે.
હમ. હોવે.
એટલે બસ હવે તો હાલ તો નક્કી થઈ ગયું ઘણો સાઠ હજાર ભરીને લાવશે એરિયા પછી હજી શું કરવાના ને ઈ પાછો હજી તમારે વાલેર કરી લઈને ડીસાથી
હા. કેમ વાલર?
વાલેર જાય ને બાપજી ની કન જાય ને એ છોકરી બીજી હોય ને એને એકાવનસો રૂપિયા બીજા આલીને પાછા લઈને આવજો કે.
એ તો વાત એનો તો અલગ વાત, એ તો રડે.
હા એ તો ધર્મ એ તો ધર્મ હોય છે તો.
એ તો ધર્મનું કામ એ તો રડે છે, એ તો રડે.
હા વસે હેરાન કરે એ.
હા. પછી પૈસા ઠોકવા સારું કર્યું એમ.
હમ આ તો પચાસ જણા ભેળા થઈ ગયા ખરેખર પચાસ જણા બધા મોટા મોટા ભેગા છે ને ત્યારે બેઠો ચડ છોડ્યો છે.
હમ. હા. હોવે.
કેસ કરી જ નાખો, મીડિયા વાળાને બોલાયા હતા એને.
હમ.
પાછા બેટો મારો દબાણા.
હમ.
હા.
ખરેખર એની કૂપન લેવરાય ને.
ના લઈ મારો મોલ તરવાળો ખૂબ ગોલ માલ વાળો અશોક માળી છે, ખતરનાક છોકરી છે મારો બેટો.
હમ. હાલમાં વાત હોભળી કે રામપુરા ચાલુ કર્યો એમ.
રામપુરા કર્યો ને તો એના લાઈવ ભાઈ તરીકે કહેતો હતો કે રામપુરા મારો બીજો ડ્રો કરવાનો, ત્રીજા નંબરનો ડ્રો.
પૂર્ણ વિશ્વાસ નથી જેવી આમ નામ ધાકડા કરે તો કૂપન નથી વિશ્વાસ જેવી.
હે હા સી વાત, બેટા ફરતો પડશે. આ ધક્કા ધાકડા કર્યા ને એટલે ફેર પડવાનો થોડો.
હા, મડાલમાં આમ આમ.